ઓલો વાલ રો ને
એ અંદર આવશે. ઉપાધિ કરો માં. આની ઉપર 10 થી 15 જણાને બેસી જવાનું.
હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ અને welcome to my new vlog. તો આજે 2-3 દિવસ પછી પાછા વ્લોગની શરૂઆત કરી છે. તો સોરી ફોર the 2-3 દિવસ રજા રહી, પણ અહીંયા જે જો આજે અહીંયા જે છે ને અમારો સ્ટાફ ને બધા ભેગા થયા છે. જો આ કંઈક વસ્તુ છે, મટીરિયલ છે અને એને બનાવવાનું છે jivamrut bed. તો આ કંઈક પાઇપ ને એ બધું છે અને સાથે સાથે પવન છે, એટલે પવન થોડુંક કેવડાવે છે, એટલે વોઇસ થોડો ઘણો ડિસ્ટર્બન્સ રહેશે. તો આ jivamrut bed બનાવવાની શરૂઆત અમે કરી છે. તો આખી પ્રોસેસ અમે તમને બતાવવાના છે, jivamrut bed કઈ રીતના તૈયાર થાય છે. આ પ્રગતિશીલ ખેડૂત છે અમારા વિનુભાઈ. તો જો આ ટીંગાટોળી કરીને લઈ જાય છે, વજનદાર વસ્તુ છે અને ઘણી મજબૂત છે. તો એના વિશે પૂરી માહિતી અમે તમને આપવાના છીએ અને આખો jivamrut bed જે છે એ બનાવવાની પ્રોસેસ પણ તમને આખી સમજાવવાના છીએ અને એના શું ફાયદા છે તે પણ આપણે આગળ જોઈશું. તો ચાલો તમે બને રહેજો અમારા બ્લોગમાં અને પૂરેપૂરો બ્લોગ જોજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ચાલો કરીએ શરૂ કરીએ આજની પ્રોસેસ.
એ અંદર આવશે.
ઓલો વાલ રો ને.
એ અંદર આવશે. ઉપાધિ કરો માં.
આ સીધું કરો વિનુ કાકા, ખેંચો તમારી બાજુ.
મારો દીકરો વજન વાળું એટલું દીધું. વજન વાળું ઠીક, પણ હું 25 કહેતો પણ 25 થી જાજુ હે ને 30 ફૂટ છે.
તો જો મિત્રો, અહીંયા આ જે જીવામૃતની ટ્યુબ છે એમાં હવા ભરે છે, તે પહેલાં એર ભરવાની હોય છે. તો આખી પ્રોસેસ તમને સમજાવું છું. અહીંયા આ જે છે ને આ આઉટપુટ છે, પણ અત્યારે એને હવા ભરવા માટે ઉપયોગ કરીએ છીએ. પછી ત્યારબાદ આગળ જે આ પહેલો વાલ દેખાય, આ વાલ છે એ વધારાનો જે ગેસ હોય એને કાઢવા માટેનો છે. અને પહેલો જે મોટો વાલ દેખાય એ છે તમારે જે ઇનપુટ છે, મતલબ jivamrut જે બનાવી અને એ નાખવાનું હોય છે. જો અત્યારે આ જીવામૃતની જે ટ્યુબ જે છે, જે 25 ફૂટ જેવી લાંબી છે, એમાં અત્યારે જો હવા ભરી છે, બ્લોવર દ્વારા હવા ભરવાની રહેશે.
તો હવે ટ્યુબમાં જો ધીમે ધીમે હવા ભરાઈ રહી છે. આના વિશે સંપૂર્ણ માહિતી જે છે એ આપણે આગળ જે છે એ લેવાના છીએ. શું ઉપયોગ છે, અંદર શું શું નાખવાનું છે. આના ફિટિંગમાં તો એવું જ છે કે આજે પહેલાં જે છે આ વચ્ચે જે આ ટ્યુબ જે છે એ મજબૂત ટ્યુબ આવે, એમાં 5 વર્ષની જે છે એ ગેરંટી પણ આવે છે. એ સિવાય આજે 80 ડિગ્રી સુધી તાપમાન સુધી એની ક્ષમતા હોય છે, તાપમાન જે છે એ સહન કરી શકે છે.
આની ઉપર 10 થી 15 જણાને બેસી જવાનું. તમ તારે આને કોઈ જાતની કાંઈ થશે નહીં. 5 વર્ષની ગેરંટી, વોરંટી નહીં, 5 વર્ષની કંપની ગેરંટી આપે છે. એટલે તમારે કોઈ પણ જાતનો 5 વર્ષમાં પ્રોબ્લેમ પડે તો કંપની પીસ ટુ પીસ બદલાવી પણ આપે છે.
તો જો આ જે jivamrut ટ્યુબ જે છે એ આપણે અત્યારે હવા ભરીને કમ્પ્લીટ કરી નાખી છે. હવે આ અમારા સહકર્મી છે બાદી સાહેબ, અને એ આપણને પહેલેથી લઈને છેલ્લે સુધી આજે આપણી જે આ આખી પ્રોસેસ જે છે એની સંપૂર્ણ માહિતી આવશે, કેવી રીતના બનાવવું અને પછી એમાં જે આપણે ઇનપુટ આપવાનું થાય, જે જે અંદર નાખવાનું થાય એના વિશે પણ સંપૂર્ણ માહિતી આપશે બાદી સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આ જીવામૃતની બેડ છે. આની અંદર આપણે 10 બેરલ, 10 થી 15 બેરલ એટલે કે 200 લીટરના બેરલ જે આવે એ આમાં સમાઈ શકે jivamrut બનાવવા માટે. અને આ બેડની અંદર આપણે jivamrut બનાવવાની માટેની જે પ્રોસેસ છે એ હું તમને કહું તો આમાં પહેલા એક આપણે વાલ આવશે શરૂઆતમાં. એ વાલની અંદર આપણે એક બેરલ જોશે. એની માટે આપણે આ બેડની પડખે 2 ફૂટનો ઓટલો બનાવવાનો થશે, જે આ ઇનપુટ છે. આ ઇનપુટને આ બેરલની અંદર આપણે 10 લીટર ગૌમૂત્ર, 10 લીટર તાજું ગાયનું છાણ, 3 કિલો ગોળ, 2 કિલો ચોખાનો લોટ અને માટી, એ એટલું આપણે આની અંદર નાખી દેવાનું.
ટૂંકમાં માટી છે, માટી કેટલી નાખવાની
માટી આપણી રીતે 250 ગ્રામ જેટલી નાખશો તો પણ ચાલશે.
અને એ માટી કઈ લેવાની?
એ માટે આપણે ગમે ત્યાં જ્યાં કેમિકલ વગરની આપણે કે વડલાના ઝાડ નીચેથી આપણે શેઠા પાડીથી લઈ શકીએ, જ્યાં આપણે ટૂંકમાં કેમિકલ વગરની જોશે, જે આપણે પેસ્ટિસાઇડનો યુઝ ન કરતા હોય એવી જગ્યાએથી લેવાની.
ટૂંકમાં હા, ટૂંકમાં એમાં જે તુલસીના ક્યારાની કે પીપળાના જે મૂળની કે વડની એ રીતના ટૂંકમાં સેટા પણ એ બેસ્ટ રહે.
હા, એ બેસ્ટ, એ સૌથી સારામાં સારું ત્યાંથી જ આપણે લેવાની.
ટૂંકમાં પહેલા બનાવતી વખતે જે આપણે અહીંયા વાલ છે બંધ રાખવાનો,
બનાવતી વખતે આ વાલ છે આ ફિટ કરી દેવાનું, બંધ.
એમાં આપણે 200 લીટર પહેલા આપણે જે 10 લીટર છે એ ગૌમૂત્ર, 10 કિલો જેવો ગાયનું ગોબર, તાજું છાણ અને 250 ગ્રામ જેવી માટી અને બીજો લોટ કીધો છે એનો કીધો.
ગૌમૂત્ર, તાજું છાણ લેવાનું, ચોખાનો લોટ જ આમાં ચાલશે, બીજો કોઈ પણ જાતની કઠોળ નહીં ચાલે,
ટૂંકમાં પહેલા આપણે જીવામૃતમાં બીજો લોટ નાખતા એ નહીં, આમાં ફક્ત ને ફક્ત ચોખાનો લોટ અને બીજું કાંઈ એડ કરવાનું?
એ નહીં ચાલે. આમાં ખાલી ચોખાનો જ જોશે, બીજો એ કંઈ નહીં ચાલે, નહીં બીજું કંઈ એડ આમાં નહીં કરે.
આપણે ઓલું 5
આ બીજું આમાં જે છે, તમે બીજું પેસ્ટિસાઇડની તમે જે આમાં આંકડાનો હક કે એવું કોઈ પણ જાતની વસ્તુ તમે આમાં એડ નહીં કરી શકો.
હા, ઓલું એક આપણે જે પ્રોડક્ટ સાથે આની ભેગું આવ્યું છે 5 લીટર.
હા, એ તમારી એ પ્રોડક્ટ સાથે છે, એની અંદર નર જે બેક્ટેરિયા આવે એની અંદર નર બેક્ટેરિયા છે અને આની અંદર જે આપણે આ પ્રોસેસ કરી એમાં ખાલી માદા જ બેક્ટેરિયા એક્ટિવ થાય છે.
બરોબર.
એટલે આની અંદર 5 લીટર આપણે એ બે બેક્ટેરિયા અલગથી આવે, એ તમે આની અંદર એડ કરી દો એટલે 40થી 45 દિવસે કમ્પ્લીટ થાય. એટલે એક જ વાર તમારે આ પ્રોસેસ કરવી પડે. પછી એ અંદર જે નર ને માદા બેક્ટેરિયા ભેગા થઈ અને પ્રોસેસ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહે.
ટૂંકમાં બરોબર છે.
તમે
આમાં જે આપણે બેરલમાં જે બનાવીને એડ કરી એમાં જે માદા બેક્ટેરિયાનું જે છે એ થાય, અને ત્યારબાદ આપણે જે 5 લીટર જે એક્સ્ટ્રા આપણને જે આપ્યું છે, જે આપણે આની સાથે જે ટ્યુબની સાથે જે કીટ સાથે આપ્યું છે, તો એ એમાં નર બેક્ટેરિયા હોય છે, એટલે એના મિલન એના જે એના સંવર્ધનથી જે છે અંદર એ બેક્ટેરિયા એડ થતા રહે.
આ એ થાય 5 લીટર આપે નર બેક્ટેરિયા હોય છે, એડ થતા રહીએ.
બરોબર. અને આ જે છે આ jivamrut ને પછી આપણે પીએચ સાથે કઈ રીતના આપવાનું હોય?
પીએચ સાથે તમારે આપવું હોય તો એકરે 200 લીટર આપવાનું થાય અને તમારે પીએચ સાથે ના આપવું હોય તો તમે આને આપણે હું તમને બતાવીશ આગળ જ્યાં આઉટપુટ છે ત્યાં આપણે એક વાલ સિસ્ટમ આપી છે પાઇપમાં, એમાં તમે ડાયરેક્ટ પોપ લઈ પાણીમાંથી લઈ અને તમે ડાયરેક્ટ પોપમાં પણ મિક્સ કરી અને છંટકાવ પણ તમે આના jivamrut નો કરી શકશો.
ટૂંકમાં આપણે સીધો છંટકાવ કરી શકીએ અને ગમે એ રીતના ડાયરેક્ટ પાણી પીએચ સાથે પણ આપી શકીએ.
હા, અને તમારે પીચ સાથે આપવું તો પણ આપી શકશો. આ બેડનો ફાયદો મોટો એ છે કે તમારે છંટકાવ કરવો હોય તો પણ તમે આનો છંટકાવ કરી શકશો, ગાળવાની પણ જરૂર પડતી નથી.
બરોબર. અને બાકી બીજું કહેવાનું હતું કે આનાથી ફાયદો શું થાય ખેડૂત મિત્ર?
આનાથી ફાયદો એ થાય કે તમારી જમીન રહી એ ઝડપથી બીજા jivamrut તમે બનાવો એના કરતાં આમાં ઝડપી પ્રોસેસ થશે. એકવાર પ્રોસેસમાં વાર લાગશે, 40થી 45 દિવસ થશે, પણ બીજી વાર તમારે ઝડપથી પ્રોસેસ થશે અને બીજા jivamrut કરતાં આનું રિઝલ્ટ તમને વધારે સારું મળશે.
બરોબર છે.
બેક્ટેરિયા આના કારણ કે આના નર અને માદા બંને બેક્ટેરિયા હોય છે, એટલે ઝડપથી તમને એનું રિઝલ્ટ મળશે અને એનો ફાયદો વધારે તમને મળશે.
આ જો વાત કરીએ વસ્તુની, તો જે આ આપણે ટ્યુબ છે જે 25 ફૂટ જેવી લાંબી જે છે, બાદ જે છે તો હા, આપણે અહીંયા આ ઇનપુટ વાલ જોયો અને પછી અહીંયા આ જે છે એ એક એક્સ્ટ્રા વાલ છે જે
હવે આપણે આ છે એ ગેસ માટે છે. આની અંદર એક્સ્ટ્રા વાલ જે ગેસ માટે છે, આની અંદર આપણે હવા ફરી છે, અંદર jivamrut ની બધું નાખી છે ગોબરની, તો એનાથી ગેસ થાય છે. તો એની માટે આપણે આ બેડ રહ્યું એ ભવિષ્યમાં કોઈ પણ જાતનું ફાટવાનું કે કોઈ જાતનું ગેસના હિસાબે આપણે અંદર જે jivamrut બનાવીએ એમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના પડે, એર વાલનું કામ આપશે.
ટૂંકમાં એર વાલનું કામ કરે છે. હા.
આ નળી છે એને હારે આપણે પાછળ એક બીજી નળી જોઈન્ટ કરી અને અહીંયા નીચે 5 લીટરની ડોલ મેકી દેવાની. એ ડોલની અંદર પાણી ક્યારેય ખાલી ના થવું પડે. એ મહત્વની વસ્તુ એ છે કે એની અંદર પાણી એ આખી ડોલ ભરેલી જ રહેવી પડે.
બરોબર.
એમાં પાણી જો ખાલી થાય તો વધારે અહીંથી બધો ગેસ નીકળી જાય, તો આપણું jivamrut બનવાનું કમ્પ્લીટ થતું નથી.
બરોબર. તો આપણે હા અહીંયા મિત્રો આપણે કનેક્શન જે આમાં અહીંયાથી જે આપવાનું થાય તો તે એમાં જે આપણે ડોલ કે કાંઈ રાખીએ તો એમાં પાણી ખૂટવા દેવાનું નથી, કારણ કે વધારાના પ્રેશરથી વધારાનો જે ગેસ છે એ એર આમાં નીકળી જશે, પરંતુ જે જરૂરિયાત મુજબ જે આ છે તો આનું પ્રેશર ટૂંકમાં જળવાઈ રહેશે.
એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે.
મતલબ કે આ એર વાલનું કામ કરશે.
આ એર વાલનું કામ.
પછી આગળ આપણે હવે જોઈએ તો
આગળ આપણે જોઈએ
એ હવે નહીં થાય, એનું કારણ કરવું પડશે.
તો આ આપણે છે આઉટપુટ.
આ આઉટપુટ છે.
આ વાલ આપણે ખોલી એટલે તમે ડાયરેક્ટ અહીંયાથી તમારે ધોરીઓ નજીક અહીંયા એક પાઇપ ફિટ કરી અને ડાયરેક્ટ બાજુમાં તમારે ધોરીઓ હોય તો અહીંયા ફિટ કરી દો તો અહીંયા ડાયરેક્ટ વયું જશે. અને તમારે જો એમ ના કરવું હોય, પંપમાં છંટકાવ કરવો હોય તો પણ આ વાલથી તમે તમારે એક પંપમાં જે પ્રમાણ રાખવું હોય એ પ્રમાણે તમે અહીંથી એક બેરલ ડોલ રાખી અને તમે એમાં ડાયરેક્ટ પણ ભરી શકશો. આનો મોટો ફાયદો એ જ છે કે તમારે પંપમાં તમારે છંટકાવ કરવો હોય તો પણ તમે આને આ jivamrutનો ઉપયોગ તમે કરી શકો છો. એટલે આનો ઉપયોગ કર્યા જેવું છે. આનાથી મોટો ફાયદો તમારે જમીન સુધારવામાં બહુ મોટો ફાયદો થશે. ઝડપથી તમારી જમીન સુધરશે અને તમારે ઉત્પાદનમાં પણ વધારો તમે ઝડપથી કરી શકશો.
ટૂંકમાં એક જ વાર જે વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ છે, ત્યારબાદ જે બીજું જે કાંઈ પણ આપણે આપવાનું થાય તો એ તો ફક્ત ને ફક્ત આપણે જે આપણી પાસે જે હોય એ જ આપવાનું થાય છે.
એક જ વાર તમારે આને પહેલી વાર જ્યારે પ્રોસેસ થાય ત્યારે 40થી 45 દિવસનો ટાઈમ લાગે છે, પણ પછી બીજી વાર તમારે કન્ટિન્યુ તમારે એની અંદર તમે અહીંયાથી વસ્તુ જે ઉમેરતા રહ્યો એટલે એની પર પછી તમારે કન્ટિન્યુ તમારે વાપરવું હોય તો પણ તમે વાપરી શકો છો. અને આ તમારે જો જોતું હોય તો ભુજમાં શિવશક્તિ ઓર્ગેનાઇઝિંગ છે, ત્યાં તમને મળી જશે.
ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, અત્યારે આપણે પૂરેપૂરી જે પ્રોસેસ સમજ્યા કે આ જે jivamrutની ટ્યુબ જે છે એ કેવી રીતના ફિટ થાય, ક્યાં મળે અને કેવી રીતના એની અંદર જે jivamrutમાં કઈ કઈ વસ્તુ જે જોઈએ એ બનાવીને નાખવાની હોય, તો એ સંપૂર્ણ પ્રોસેસ આપણે સમજ્યા છે. તો એક બહુ સરસ મજાનું ખેતી માટે ફાયદાકારક છે કે વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ છે અને 5 વર્ષની પીસ ટુ પીસની ગેરંટી હોય છે આ પ્રોડક્ટની. અને ખેતીમાં જે છે એ બહુ ફાયદાકારક છે, બહુ લાભદાયક જે છે. અને ત્યારબાદ 45 દિવસ બાદ આજે આજીવન જે છે તે આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ અને બહુ ઇઝી ટુ યુઝ છે અને ફિટિંગ પણ બહુ સાવ સહેલું છે. તો અચૂકથી કરજો અને તમારા કાંઈ પણ આને લગતા જે પ્રશ્નો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો જરૂરથી આપણે બધાએ જે કાંઈક અલગ અલગ પદ્ધતિ જે અપનાવવાની જરૂર રહે છે. તો આજે આ તમારે ડેમો જોવો હોય તો આ કાશીપર ગામમાં વિનુભાઈ અણિયારિયા જે છે એમની વાડીએ જે કરેલો છે અને એ પ્રાકૃતિક રીતે અલગ અલગ રીતે ખેતી કરે છે. અહીંયા જો આ વખતે jivamrutનું ટ્યુબ બનાવી છે અને પાછળ તમે જો તો અજોલાના બેડ પણ બનાવેલા છે. તો અલગ અલગ પદ્ધતિથી એ ખેતી કરતા હોય છે. તો તમે અહીંયા આવીને ડેમો પણ જોઈ શકો છો અને કાંઈ પણ ક્વેરી હોય તો તે તમે તમને જરૂરથી સોલ્વ કરી આપશું. અને કોમેન્ટમાં તમે તમારો કાંઈ પણ પ્રશ્ન હોય તો જરૂરથી લખજો. ચલો, આજ માટે આટલો જ. મળીશું કાલે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય.
આ એટલે આ બેરલ છે, આપણે અહીંયા ફિટ કરી નાખીએ, અહીંયા ફિટ કરો એટલે અહીંયાથી ડાયરેક્ટ એ આ જે બેટરી ઓટોમેટિકલી આમાં તમે 200 લીટર નાખશો એટલે આ બેડની અંદર ઓટોમેટિકલી હવા ભરેલી હશે એટલે ઓટોમેટિક બેડની અંદર વહી જશે.